સરકાર,
શું કામ બોલાયો મને?
હો સરકાર,
વાહ,
આ ધરું જો હો ચમ
લા ટાઈટ છડી.
કા
તારો ભા શિયાળો છે.
ઠીક, તમને ખબર હે આજ આપણો દિવસ છે.
ઓહ, પણ શીનો આપણો દિવસ?
આજ કાળી ચૌદશ છે.
વાહ,
આજ આપણે જવાનું હે. આજ તો બરફના ભજીયા,
અલા બરફના ભજીયા નો આવે.
અરે અરે ખાવાનું લાડવા, પૂરી, શાક બધું આવશે.
તારો બાપો પૂરી શાક નો આવે.
અરે આવશે આવશે, આજ તો આપણે જવાનું હે, બધું ખાવા જવાનું હે.
અલા તળેલી વસ્તુ આવશે ને.
અરે જે એક વાગ્યે ખાધું નથી, આવતી ખાઈ જો છે ખાધું પેટમાં ઉંદરડા ગોટા ખાય હે. આ ધરાઈને ખાવાનું હે. આય આય, આજ આપણે બધા જીવવા આવીને ખાવા જવાનું.
A few moments later.
આજ કાળીચૌદશ નો દિવસ છે અને સાધવા જવાનું છે. લાય પાવળિયાને ફોન કરું. હલો હલો,
હા બોલો ભુવાજી.
ચા આલ્યા?
એટલે આ ગામના હિમાડે હી એલા.
હું એ બાજુ જ છું. આપણે આજ કાળીચૌદશ છે, ભૂંડા જવાનું છે ને ઓલા પણ
ચા કણે એલા?
સાધવા.
લે આજ કાળીચૌદશ થઈ ગઈ
હા,
તે ચમ કરવું હવે જાવું હે ને?
જઈશું તેને ભૂંડા, તને બીક ના લાગતી ને?
એટલે મને થોડી થોડીક લાગે છે.
વાંધો નહીં, થોડીક થોડીક તો આ મને લાગે છે, પણ હવે જઈશું હાલ ને.
હાલ હા તો જઈશું. હાલો આપણે ફોન કરજો આપ આપણે
અત્યારે હાલત ત્યાં ભૂંડા, પછી બહુ મોડું નથી જવું.
તો ચેટલેક પોઈ ગયા. હાલો હું આવું.
હું આયા ઓલી સીમાડે ઓલી કુવો રહ્યો ને એને પડખે ઓલી ખાટ રહી, અહીંયા બેઠો છું.
એ હા હાલો આવ્યો.
હા હાલ.
હે, બીવડાઈ દીધો એલા તે ભૂંડા.
તે તે મને બીવરાઈ દીધો. આમ આમ કરે તે.
પણ હું તો જોતો તો માળામાં.
શું માળામાં જોતા હતા?
હા, આ જવાનું છે ને.
શું જોતા હતા? હા, ઓલો ફોન આવ્યો તો સાધવા જવાનું.
હા હા, પૂછવું તો પડે ને ભૂંડા.
હા, ઈ સાચું તમારું. પૂછવું પડે, નકર ડખા થાય અહીંયા જઈને.
હા, તું લાયો કઈ પુડલા પુડલા?
ના, એવું તો ભૂલી ગયો.
અહીંયા અહીંયા હું લઈને જઈશું?
એમને જાવી જ ન હાલે.
એમ થોડું હાલે,
હાલે ને, હાલી જાય છે અમે
એમ નો હાલે.
તો લેવા જવું પડશે.
હાલ ને કઈક કરવી.
હા
હવે હાલ છે ને.
હાલો, આપણે જાવી અમે બધા. લે, એટલે આ શું લીધું? આ ગેડી દડે બે દડે રમે એવું તો લાવો લાવો.
એટલે ગેડી દડાનું નથી. આ પકડ, હું તને દેખાડું.
એટલે આ સામને ઉઘડતું એટલે
જો
હાલે લે, આ તો નાઈટ ના ઉઘાટેલા ટેકનોલોજી આ.
કા ટેકનોલોજી કહેવાય, ભૂતને ખબર જ ન પડે.
હા, એને થાય હમણાં ગેડી દડે રમવા મારી ભેગું. હા
પેલા રમાડશું ને પછી મારશું,
હા, ઈ સાચું તમારું.
ફીટે નથી થતું.
લે હા, હાલો હવે જઈશું.
શું ને, હાલ
એ હાલો તારે, હાલો
આપણે જાવી છીએ. કઈ કઈ લીધું નથી,
જાવી હી હવે. હા, એક તો લીધું દાંડિયા જેવું.
જોયું જાય છે. હાલ ને.
હાલો, એ બધું અહીંયા જઈને ખબર પડે આમ પછી.
હા, પાવળિયા
હા ભુવાજી, એટલે હલવાય માં.
હલો આયા,
હાલા હાલા, શું હે એલા?
આ કઈક લાગે હે. અરે ઘડીક તું જોતો ખરા.
એલા એલા તું સગના શું કરે?
પાણી વાળો હું, તું અહીંયા શું કરે છે?
એટલે તે તમને બીવરાઈ દીધા.
એને ઉભો થા, ઉભો થા.
હા લાલ ઉભો થા આમ.
શું થયું?
તને ખબર નથી ભૂંડા કાળી ચૌદશ છે.
ના.
લે,
ઘર ભેગો થાય, મોટર બંધ કરીને ઉપર જાય છે ભૂત ભૂત.
હમણાં ખંભો પાટો કરીને લઈ જઈશ.
હા, હાલો હાલો.
એટલે હવે આપણે જાવી, નકર આપણો વારો કાઢશે.
આમાં આપણો વારો આવી જાય, આમાં ખબર ન પડે, હોડી વિચાર હોપારી જેવું થાય આમાં.
હાલ.
હાલો હાલો.
ઓય, બીવડાઈ દીધો તે તો ભૂંડા.
શું ઓલા મને બીવડાઈ દીધો.
હું જોતો તો વાં કઈ હે નહીં ને, વાં કઈ હે નહીં ની.
શું જોતા હતા? એટલે વાય નો જો, એટલે આપડા વડવાની કહેવત છે, ખબર છે ને? એટલે વાય નો જો, એટલે આ વડલા ને વડવા આપડા ઓલા પૂર્વજો વાય ફેરી નો બાપા દાદાના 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 બધા ઈ.
વડલા. હા હા, છે બાપા દા બાપા દાદા. હા, એ હવે આવી ગયું લાગે છે.
હા, ઈ આવી ગયું. જો થોડુંક સેટું છે, ફૂલ સેફટીમાં.
આપણે કઈ ટાઈમ
શું પડ્યા? હમ ઉભો થાવ, ઉભો થાવ ભુવાજી, ઉભા થાવ.
પણ.
હાલો હાલો હવે હાલો, ખંખી નહીં કામ, ખંખીને ઊભું થઈ જવાનું હોય. હાલો હાલો હાલો.
હાલો, આ તું રાખ.
ઈ હા રાખું જ ન હાલે.
હા, ઓ તું શું ગું?
એટલે એટલે ભૂલી ગયો, ભૂલી ગયો એવું છે મારે.
હે,
હાલો,
सरकार, मैं भूत हूँ, मुझे ही डर लग रहा है। सरकार, सरकार आ गए, कब का डर लग रहा था।
थोड़ा सोने गया था।
ભૂત થઈને હુઈ જાય ઊંઘડ્યો. આ સરકાર,
बोला।
दो बंदे शिकार वो लाया होगा खाना। ઈ ખાવાનું લાયા છે, આપણે ખાવાનું હે. એમની આ છટકાવાની હે.
હલા ખાવા.
ચલો.
હું આ કંઈક લાગે હો.
શું હીલા?
અરે હમણાં હું માળામાં જો, માળા લાય.
એટલે એટલે માળા મેં પી લીધી.
લાય લાય,
હાલો હાલો.
આ પકડ.
હા, લાવો લાવો બાપુ.
પકડ્યો મને પાયા રે તું.
હા, આપણે પાણી રહેવાનું.
છે તો કઈક ભૂત જેવું જ તે હો.
હા, હે હો, આયું આયું આમાં દેખાણું.
આવ્યું આવ્યું આવ્યું,
હા હા,
લાગે તો હે હો.
લાગે હો.
એલા જાય ગઈ જાય ગઈ પાંચ વાગ્યા તો
પાંચ વાગ્યા. મને ભૂંડા સપનું આવ્યું, લે ભૂતનું સપનું આવ્યું.
ચેનું આ તો કાળીચૌદશ એની માને.
એટલે જ આવ્યું લાગે.